પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા એક જ દિવસમાં એક જ જગ્યાએ તમામ શક્તિપીઠના દર્શનનો લાભ લઈ શકાય તે માટે અંબાજીના ગબ્બરમાં 51 શક્તિપીઠ મંદિરોની સ્થાપના કરવામાં આવી છે. આ 51 શક્તિપીઠ મંદિરના પ્રચાર પ્રસાર માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા એક અલાયદો અંબિકા રથ બનાવી ગુજરાતના વિવિધ વિભાગોમાં પ્રચાર માટે મોકલવામાં આવી રહ્યો છે. ત્યારે આજે આ અંબિકા રથની ત્રીજા રાઉન્ડની શરૂઆત કરવામાં આવી છે. આ રથ એક મહિના સુધી બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લાના વિવિધ ગામોમાં પરિભ્રમણ કરશે.
લોકો, ભાવિક ભક્તો વધુને વધુ પ્રમાણમાં 51 શક્તિપીઠ પરિક્રમા કરી અને સમગ્ર 51 51 શક્તિપીઠોની પરિક્રમા અને યાત્રા એક જ જગ્યાએનું એક જ જગ્યાએ થાય એ હેતુ માટે જે સ્થાપના કરેલી છે, એનો પ્રચાર પ્રસાર થાય, ત્યાં સંઘો આવતા થાય અને એ માટે આ રથનું આજે પ્રસ્થાન કરાવ્યું છે. માતાજીનો પ્રસાદ ગામડે ગામડે પહોંચાડવામાં આવશે અને એ દ્વારા સૌ ભાવિ ભક્તો, માઈ ભક્તો અહીંયા અંબાજી સાથે અંબાજી આવે, 51 શક્તિપીઠ પરિક્રમા કરે, ગબ્બર ખાતે દર્શન કરે, એ શુભ આશયથી આ રથ આજે પ્રસ્થાન કરાવ્યું છે.